નમસ્તે મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ Bhakti Vastu પર. આજના વિડીયોમાં આપણે જાણીશું કે વૃક્ષો આપણા જીવનમાં કેટલું મહત્વ ધરાવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે ભગવાન શ્રીકૃષ્ણ પાસે વાસ્તુશાસ્ત્રનું અદ્ભુત જ્ઞાન હતું. એવું માનવામાં આવે છે કે તેમણે યુધિષ્ઠિરને સમયાંતરે વાસ્તુના રહસ્યો શીખવ્યા હતા, જે માનવજાત માટે અત્યંત ઉપયોગી અને કલ્યાણકારી છે. મિત્રો, આપણા પુરાણો અને શાસ્ત્રોમાં ઘણા એવા વૃક્ષોનો ઉલ્લેખ છે જે ઘરના આંગણામાં રાખવાથી શુભ ફળ આપે છે. જો કે બે એવા વૃક્ષો અને છોડ વિશે પણ જણાવાયું છે જે ઘરની સીમામાં હોવાથી દુઃખ અને ગરીબી લાવે છે. આવા વૃક્ષો ઘરની સામે હોવાથી ઘરના સભ્યોની પ્રગતિ અટકી જાય છે અને તેમને હંમેશા નિષ્ફળતા કે નિરાશાનો સામનો કરવો પડે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ વૃક્ષો અને છોડ આપણા ઘરની શોભા વધારે છે અને વાતાવરણને શુદ્ધ રાખે છે. આ ઉપરાંત તેઓ સકારાત્મક ઉર્જા પ્રસરાવે છે, જે આપણા જીવન માટે અત્યંત જરૂરી છે. વૃક્ષો નકારાત્મક ઉર્જાને ઘટાડીને વાતાવરણને હકારાત્મક બનાવે છે. ઘરની આગળ શુભ વૃક્ષો લગાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને ઘણા વાસ્તુ દોષો દૂર થાય છે. ઘરના આંગણામાં ઊભેલા વૃક્ષો દેવતાઓની જેમ આપણા ઘરનું રક્ષણ કરે છે. તેથી શાસ્ત્રોમાં ઘરની આસપાસ ચોક્કસ શુભ વૃક્ષો રોપવાની સલાહ આપવામાં આવી છે. આજે આપણે જાણીશું કે ઘરની આસપાસ કયા વૃક્ષો અને છોડ રોપવા જોઈએ અને કયા નહીં. જેમ કેટલાક વૃક્ષો અને છોડને શાસ્ત્રોમાં શુભ ગણાવાયા છે, તેમ વાસ્તુશાસ્ત્રમાં અશુભ વૃક્ષોનો પણ ઉલ્લેખ છે. આવા વૃક્ષો ઘરની આસપાસ હોવાથી અશુભ અસરો થાય છે, જેમ કે દુઃખ, ગરીબી, શત્રુઓની વૃદ્ધિ અને સન્માનનું નુકસાન. જો તમે અજાણતા આવા વૃક્ષો ઘરની આસપાસ કે ઘરમાં રોપ્યા હોય તો તેને તાત્કાલિક દૂર કરવા જોઈએ. ચાલો જાણીએ કયા વૃક્ષો અને છોડ રોપવા જોઈએ અને કયા નહીં. પણ તે પહેલા મિત્રો, અમારી એક નાની વિનંતી છે. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ જાણીએ શુભ વૃક્ષો. 1. પીપળનું વૃક્ષ. પીપળનું વૃક્ષ જળાશયની નજીક રોપવાથી સેંકડો યજ્ઞોનું ફળ મળે છે.
તેના પાંદડા જળાશયમાં પડે ત્યારે પિતૃઓને તૃપ્તિ આપે છે, જેનાથી પિતૃદોષ દૂર થાય છે. શ્રીકૃષ્ણ કહે છે કે નિત્ય સ્નાન પછી પીપળને સ્પર્શ કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને હારનો સામનો નથી કરવો પડતો. પીપળની પૂજાથી આયુષ્ય વધે છે અને તેના મૂળમાં વિષ્ણુ, થડમાં શિવ અને ટોચ પર બ્રહ્માનો વાસ હોય છે. સોમવતી અમાવસ્યાએ પીપળને પ્રણામ કરવાથી 1000 ગાયોના દાન જેટલું ફળ મળે છે. પીપળને નુકસાન પહોંચાડવું અથવા તેની ડાળી તોડવી મહાપાપ ગણાય છે, જેનાથી નરકની યાતના ભોગવવી પડે છે. 2. આમળાનું વૃક્ષ. આમળાનું ફળ શાસ્ત્રોમાં પવિત્ર અને શુભ ગણાય છે. તેનું રોપણ કરવાથી જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્તિ મળે છે. આમળું ભગવાન વિષ્ણુને પ્રિય છે અને તેનું સેવન પાપોનો નાશ કરે છે. આમળાનું જળ પીવાથી રોગો દૂર થાય છે અને તેનાથી સ્નાન કરવાથી ગરીબી દૂર થઈને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળાનું વૃક્ષ હોય ત્યાં દુષ્ટ શક્તિઓ પ્રવેશતી નથી. એકાદશીએ આમળું ખાવાથી તીર્થોનું ફળ મળે છે. 3. અશોકનું વૃક્ષ. પદ્મ પુરાણ મુજબ અશોકના વૃક્ષમાં અપ્સરાઓ વસે છે. આ વૃક્ષ દુઃખ અને નિરાશાનો નાશ કરે છે. ઘરની નજીક અશોકનું વૃક્ષ રોપવાથી સુખ શાંતિ રહે છે. માતા સીતાએ અશોક વૃક્ષને વરદાન આપ્યું હતું કે જ્યાં આ વૃક્ષ હશે ત્યાં તેમનો નિવાસ રહેશે. 4. પાકડનું વૃક્ષ. પદ્મ પુરાણ અનુસાર પાકડનું વૃક્ષ રોપવાથી મહાયજ્ઞનું ફળ મળે છે. કળિયુગમાં યજ્ઞ કરવું શક્ય ન હોય તો પાકડનું વૃક્ષ રોપવું જોઈએ. 5. નીમનું વૃક્ષ. નીમનું વૃક્ષ રોપવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. આ વૃક્ષ આયુષ્ય આપે છે અને રોગો દૂર કરે છે. માતા લક્ષ્મીને નીમના પાંદડા પ્રિય હોવાથી તેની નજીક તેમનો વાસ હોય છે. નીમનું વૃક્ષ ઘરની આગળ હોવાથી ધનસંપત્તિની વૃદ્ધિ થાય છે. 6. જામફળનું વૃક્ષ. જે મનુષ્ય કન્યા સંતાનની ઈચ્છા રાખે છે તેણે જામફળનું વૃક્ષ રોપવું જોઈએ. આ વૃક્ષ કુળનું ગૌરવ વધારે છે. 7. બીલીનું વૃક્ષ. બીલીના વૃક્ષમાં શિવજી અને ગુલાબના છોડમાં પાર્વતીજીનો વાસ હોય છે. બીલીની નજીક ગુલાબ રોપવાથી શિવપાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં દુઃખ કે ગરીબી આવતી નથી. 8. નાળિયેરનું વૃક્ષ. નાળિયેરનું વૃક્ષ શુભ ગણાય છે અને ધાર્મિક કાર્યોમાં તેનું મહત્વ છે. આ વૃક્ષ ઘરની આગળ હોવાથી સુખ સમૃદ્ધિ અને સામાજિક સન્માન મળે છે.
9. આંબો. વાસ્તુ મહત્વ. આંબાનું વૃક્ષ ઘરની પૂર્વ દિશામાં રોપવું શુભ છે. તે સમૃદ્ધિ, ખુશી અને ઐશ્વર્યનું પ્રતીક છે. આંબાના પાંદડાઓનો ઉપયોગ ધાર્મિક કાર્યોમાં, ખાસ કરીને દરવાજા પર તોરણ બનાવવા માટે થાય છે. આ ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે. ફળો અને પાંદડાઓનો ઉપયોગ ખોરાક અને ધાર્મિક કાર્યોમાં થાય છે. 10. તુલસી. તુલસીના છોડનું વાસ્તુ મહત્વ. તુલસી ઘરની ઈશાન દિશામાં રોપવી શુભ છે. તે ઘરમાં દૈવી ઊર્જા અને શાંતિ લાવે છે. તુલસીને ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીનું પવિત્ર સ્વરૂપ માનવામાં આવે છે. તેની નિયમિત પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, હવા શુદ્ધ કરે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, નકારાત્મક ઊર્જા દૂર કરે છે. આયુર્વેદમાં ઔષધીય ગુણો ધરાવે છે. તુલસીના છોડને હંમેશા સ્વચ્છ અને પવિત્ર સ્થાને રાખવું. 11. શમીનું વૃક્ષ. શમીનું વૃક્ષ ઘરની પશ્ચિમ કે ઉત્તર પશ્ચિમ દિશામાં રોપવું શુભ છે. તે શનિ ગ્રહનું પ્રતીક છે. શમી વૃક્ષની પૂજા દશેરા દરમિયાન કરવામાં આવે છે. તે શક્તિ અને વિજયનું પ્રતીક છે. તે ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે. શનિના દોષો દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, આ સિવાય પણ કેટલાક શુભ વૃક્ષ અને છોડને જાણીએ. જેમ કે અનારનું વૃક્ષ, સુંદર પત્નીની ઈચ્છા રાખનારે રોપવું. આ વૃક્ષ રોપવું જોઈએ. પલાશનું વૃક્ષ, જે બ્રહ્મતેજ આપે છે. આંબલીનું વૃક્ષ, કહેવાય છે કે વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે આ વૃક્ષ રોપવું જોઈએ. ખેરનું વૃક્ષ, આ વૃક્ષ રોગોનો નાશ કરે છે. મોગરાનું વૃક્ષ, આ વૃક્ષ કોઈપણ કળા ક્ષેત્રે સફળતા આપે છે. બેરનું વૃક્ષ, કહેવાય છે કે આ વૃક્ષ ચોરલૂંટારાઓથી રક્ષણ આપે છે. ચંદન અને કઠલનું વૃક્ષ, આ વૃક્ષ દુઃખ અને ગરીબી દૂર કરે છે. કેળાનું વૃક્ષ, આ વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોવાથી ધનની કમી નથી રહેતી. હર્ષશૃંગાર, પારિજાત, કહેવાય છે કે આ વૃક્ષથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. હવે મિત્રો, જાણીએ કેટલાક અશુભ વૃક્ષો. 1. તાડનું વૃક્ષ. કહેવાય છે કે તાડનું વૃક્ષ સંતાનોની પ્રગતિ અટકાવે છે અને તેમનો નાશ કરે છે. તે ઘરની નજીક ન રોપવું જોઈએ. તેને ક્યારેય ઘર આંગણામાં કે પાછળના ભાગમાં રાખવું ન જોઈએ. 2. બહેડાનું વૃક્ષ. આ વૃક્ષ પર પિશાચોનો વાસ હોવાનું માનવામાં આવે છે.
તેનું રોપણ કરવાથી મનુષ્ય પ્રેત બની શકે છે અને તેની નીચે પૂજાપાઠ ન કરવું જોઈએ. 3. કાંટાવાળા વૃક્ષો અને છોડ. ઘર આંગણામાં કાંટાવાળા વૃક્ષો અને છોડ ક્યારેય ન લગાવવા જોઈએ, કારણ કે તે ઘરમાં ઝઘડા અને અશાંતિનું કારક છે. તો આ હતી વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતા મુજબ ઘર આંગણામાં કયા વૃક્ષો અને છોડ વાવવા જોઈએ અને કયા છોડ ના લગાવવા જોઈએ. મિત્રો, આ માહિતી વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્રો પર આધારિત છે, પરંતુ તેના કોઈ નક્કર પુરાવા નથી. આ વૃક્ષોની અસર તમારા કર્મો પર પણ નિર્ભર કરે છે. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગશે. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયો અંત સુધી જોવા બદલ આભાર. હરે કૃષ્ણ.